જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ. આ કેટલા વાગ્યા? 7 વાગી ગયા. સહેજ વહેલા ઉઠવાનું, 5 વાગે ઉઠવાની ટેવ રાખો.
હા મમ્મી, એ કાલ અમે થોડા બહારથી મોડા આયા હતા ને, એટલે ઉઠવામાં થોડું મોડું થઈ ગયું.
હા, પણ તાર પપ્પાને છે ને તારા હાથની ચા બહુ ભાવે છે, એટલે 5 વાગે પપ્પા ઉઠી જાય, એટલે ચા તારા હાથની ભાવે, તારે વહેલા ઉઠવાનું. આમ તો હું મૂકી દઉં, પણ તાર પપ્પાને તારા હાથની ચા જ ભાવે છે. હું તો ચલાવી લઉં, પણ તાર પપ્પાને તારા હાથની ચા ભાવે છે, એટલે તારે વહેલા ઉઠવાનું.
હા મમ્મી, કાલથી ઉઠી જઈશ.
સારું, કાલથી ઉઠી જજે.
હા.
શિવાની, આ શું કરે છે તું? આ સવારનું બધું વધે છે કેમ? સવારનું સાંજ, સાંજનું સવારે ખાવાનું આવી રીતે. આ તારા પપ્પા બોલે છે કે આવી રીતે બધા વધે ખાવાનું એવું ના ચાલે. તારા પપ્પા બહુ બોલે, કારણ કે પહેલેથી મને બોલતા હતા. આપણા ઘરમાં એવું નથી ચાલતું. મારે તો બધું ચાલે, હું તો ચલાવી લઉં, પણ તારા પપ્પા ના ચાલે. બધું શીખ હવે. વધવું ના જોઈએ, મોંઘવારી બગડે છે બધું ખાવાનું, એ ના ચાલે. એટલે શીખી જવાનું બધું. તારા પપ્પા બધું બોલે છે મને એટલે.
હા મમ્મી, હજી મારે નવું નવું છે ને, શીખી જઈશ.
બધું સાચી. હા, નવું નવું. મેં કહ્યું તું કે હજી તો નવી નવી છે, બધું નાના છોકરા જેવું છે, હજી શીખશે, હજી છોકરું કહેવાય. મેં કહ્યું તું, પણ તારા પપ્પાને, મને તો એવું કશું નહીં, પણ તારા પપ્પાને એવું છે કે એને શીખવાડ બધું, શીખવાડ બધું. એટલે કઉ છું કે આપણે માપનું બનાય, તું જોઈએ ને એટલું બનાય.
હા મમ્મી.
વધારે વધારે ના બનાવીશ, આપણે જેમ જોઈએ એમ બનાય.
હા, કાલથી ધ્યાન રાખીશ.
હો? હા, બસ એમ. અરે, આ બહુ ઢીલી બાપા, મારી બહુ બહુ ઢીલી છે, શું કરવાનું હવે? પણ હવે પપ્પાનું નામ દઈ દઈને હું બધું એને કરાવડાવું છું અત્યારે તો. બીજું તો શું, કપડાં લેવાના હોય તો કહું, તાર પપ્પાને આવા ગમતા નથી, તું આવું કર. દુપટ્ટો પહેર્યા વગર ફરે છે ઘરમાં, તો એને એવું કહું કે ભાઈ, દુપટ્ટો પહેરીને ફરજે, તાર પપ્પાને ગમતું નથી. એવું કહું એટલે દુપટ્ટો પહેરે. એમ પપ્પાના નામથી બધું કરાવડાવું છું અત્યારે તો, કે ખાવાનું વધે છે, વધારે બનાવી દે છે, કે હવારનું સાંજે, સાંજનું હવાર ખાવું પડે છે. એટલે હું કહું, તાર પપ્પાને આ બધું ગમતું નથી, તાર પપ્પા મને બોલે છે. એટલે પછી એમાં સુધારો થાય ધીમે ધીમે ધીમે. પપ્પાના નામથી બધું કર્યા કરે છે અને ગાડું હાલ્યા કરે, બીજું તો શું? એટલે એવું કર્યા કરું છું ઘરમાં. હા, તો ચાલ્યા કરે, બીજું શું કરું તારે હવે? હવ, ચાલ્યા કરે તાર. હવ, હા, ચલો તાર મૂકું. હા હા, ચલો. હા, આ જો ને, ઘરમાં કપડાં ને એ બધું કેવું પડ્યું છે, રમણ ભમણ પડ્યું છે. પણ હવે શું કરવાનું? હવે એને કહેવાનું કે તાર પપ્પાને નથી ગમતું એવું કહેવાનું ને પછી બધું કરાવવાનું. એ શિવાની.
હા મમ્મી.
આ કપડાં ને બધું સમેટી લો, આ બધું કેવું પડ્યું છે. તાર પપ્પા આવશે હમણાં, કે બોલશે કે ઘર કેવું પડ્યું છે. ફટાફટ બધું કરી નાખો.
હા મમ્મી, અને આજ તો પપ્પા આવે ને એટલે હું વાત કરી જ લઉં છું કે એમને ગમે છે, શું નથી ગમતું ને. લગ્ન કરીને આવે ને ત્યારે મને કહેતા હતા કે તું તો મારી દીકરી જેવી છે. તો આજ તો હું પપ્પા જોડે વાત કરી જ લઉં છું કે એ દીદીને કહી શકે તો મને ના કહી શકે કે એમને શું ગમે છે શું નહીં. આજ તો મારે કહેવું જ છે પપ્પાને.
તું ના વાત કરીશ તાર પપ્પાને, હું વાત કરી નાખીશ, બરાબર? એ તો કાયમ બોલ્યા કરે, એ તો બોલ્યા કરે. હું છું ને, હું વાત કરી લઈશ. નકામ ગુસ્સો કરશે, એના કરતા હું વાત કરી લઈશ. હવેથી તને નહીં કે એવું કરી નાખીશ. તું તાર જા.
ના ના, નહીં તો આજે રાતે કહી દઉં પપ્પાને, વાત કરી લઉં.
ના ના, તું ના કહીશ, હું પતાઈ દઈશ બધું. નકામું તારી પર ગુસ્સો કરે એના કરતા હું કહી દઈશ. રવા દે ને. હું પતાઈ દઈશ બધું.
સારું.
હવે તને નહીં કે, એવું કરી નાખીશ. જા.
સારું.
હવ જા. પાછું એના પપ્પા મને ગુસ્સો કરે. એમને તો ગમે છે બધું, એ તો મોડર્ન છે. આ બધું મને જ નથી ગમતું. મારે જ બધું કરાવવું છે, પણ મારે પપ્પાના નામથી બધું કરવું પડે છે બધું. શું કરીએ, આવું છે બધું કરાવી લેવું પડે છે.